નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવે પછીની આગામી ત્રણ કલાક મિત્રો ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તાર અને સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી છે વાતાવરણની અંદર મિત્રો મોટો પલટવાર થતો જોવા મળ્યો છે, અસ્થિરતા જોવા મળી છે, જેના કારણે ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તાર, દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગ, દક્ષિણી ભાગ, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ હવે પછીની આગામી ત્રણ કલાકમાં પડવાનો છે, જેમાં ખાસ કરીને આજે રાત્રે દસ વાગ્યાથી ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવે પછીને ગણતરીના ત્રણ દિવસ એટલે કે લગભગ તારીખ પાંચ, છ અને સાત, આ ત્રણ દિવસની જે આગાહી કરવામાં આવી છે એના વિશે પણ આજે આપણે માહિતી જાણીશું. ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ અત્યારે શરૂ છે, ક્યાં વરસાદ પડી રહ્યો છે, સાથે હવે પછીને ગણતરીના ત્રણ કલાક ગુજરાત રાજ્યમાં કેવું વાતાવરણ રહેવાનું છે એના વિશેની પણ તમને આગાહી જણાવીશું. ગુજરાત રાજ્યના દરેક અપડેટ તમને જણાવીએ પહેલાં ખાસ કરીને તમને વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દિવસભરની દરેક આગાહી છે તમને સમયસર મળતી રહે. હવે અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં લગભગ જે કચ્છ લાગુના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ છે, ત્યાં અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં સમગ્ર કચ્છ લાગુનો વિસ્તાર આવી જાય, મોરબી લાગુનો વિસ્તાર, રાજકોટ, સુરેન્દ્રનગર તેમજ મિત્રો અમરેલી, આ પાંચ જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવે પછીની ગણતરીની ત્રણ કલાક ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદ પડશે, સાથે પવનની જે ગતિ છે એ પણ જોરદાર જોવા મળશે. પવનની ગતિની જે સ્થિતિ છે એ મિત્રો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો પણ ગુજરાત રાજ્યમાં ફૂંકાશે. ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાનો હતો, પરંતુ હવે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. અત્યારે ક્લાઇમેટ ચેન્જની જે અપડેટ સામે આવી છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યનું અત્યારનું વાતાવરણ કેવું રહેવાનું છે એના વિશે પણ તમને અપડેટ જણાવીએ એ પહેલાં ખાસ કરીને આજના વિડીયોમાં મિત્રો જો એક હજાર કરતાં પણ વધારે લાઇક આવી જાય તો મિત્રો આપણે પ્રોપર જે વિસ્તારની અંદર અથવા તો જે જિલ્લાની અંદર વરસાદ સારામાં સારો પડતો હશે એની આગાહી જણાવીશું. અને ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂત મિત્રોની અત્યારે કમેન્ટ આવી રહી છે કે અમારા જિલ્લાની અંદર અથવા તો અમારા વિસ્તારની અંદર વરસાદ ક્યારે બ્રેક રાખશે, બ્રેક મારશે, સાથે સાથે ગુજરાતમાં વરસાદ છે ક્યારે અટકશે અથવા તો ક્યારે વરસાદ છે એ ઊભો રહેશે, તો એના વિશેની ઘણી બધા મિત્રોની કમેન્ટ આવી રહી છે, એના વિશે તમને જણાવીશું. ખાસ કરીને આજના વિડીયોમાં મિત્રો એક હજાર કરતાં પણ વધારે લાઇકનો ટાર્ગેટ તમને આપવામાં આવે છે, તો ખાસ અત્યારે જ વહેલી તકે છે તમે વિડીયોને લાઇક આપી દેજો. અત્યારનું મોસમ તમે જોઈ શકો છો, સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે ગુજરાત રાજ્યમાં વાદળોનો ઘેરાવો બની ગયો છે અને હવે પછીની ત્રણ કલાક ગુજરાત રાજ્યમાં તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડશે, જેમાં કચ્છ તેમજ ગાંધીધામ છે, થાણા છે, જામનગર, દ્વારકા, નલિયા, ખાવડા તેમજ મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, અમદાવાદ, વડોદરા, ભાવનગરના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને એક વરસાદની સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે એક સાથે ગુજરાત રાજ્યમાં ત્રણ લો પ્રેશર સિસ્ટમ અને વરસાદની બે સિસ્ટમ, આમ કુલ મળી અને પાંચ સિસ્ટમો છે અસર પહોંચાડશે. અત્યારે મિત્રો વાતાવરણની અંદર આજ રાત્રિનું વાતાવરણ જોવા જઈએ તો બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બની ગયો છે. મજબૂત સ્થિતિ સાથે મધ્ય ભારત તરફથી આગળ ગતિ કરી અને ગુજરાતના ઉત્તરીય ભાગ સાથે સાથે પૂર્વીય ભાગ અને દક્ષિણી ભાગ, આ ત્રણેય વિસ્તારની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણેનો ઘેરાવો બન્યો છે. સાથે અરબ સાગરની વાત કરવામાં આવે તો અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાં મિત્રો ભારત દેશના જે દક્ષિણી ભાગના વિસ્તારો છે, જેમાં બેંગલુરુ છે, બેંગલુરુ છે, તેમજ મદુરાઈ છે, મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારો સાથે એક લો પ્રેશરનો ઘેરાવો છે ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પાડશે. આ સાથે દ્વારકા, જૂનાગઢ, જામનગર તેમજ ભાણવડ છે, સલાયા છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે અત્યારે સારામાં સારો પડી રહ્યો છે. હવે પછીની ગણતરીની કલાકમાં વાદળછાયું વાતાવરણ કયા કયા જિલ્લાઓની અંદર રહેવાનું છે, સાથે સાથે કયા જિલ્લાઓની અંદર અત્યારે વીજળીના ચમકારા જોવા મળી રહ્યા છે, વીજળી પડતી જોવા મળી રહી છે. ખાસ કરીને કચ્છ લાગુના તમામ જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સમગ્ર કચ્છ જિલ્લાની અંદર અથવા તો જિલ્લાના કચ્છ જિલ્લાના દરેક વિસ્તારની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તેમાં એક એક વિસ્તારની વાત કરવામાં આવે તો લખપતથી લઈ અને જે નલિયા છે, નાગરવી છે, નિરોણા છે, ભુજ તેમજ કાવડા છે, આ સાથે સાથે મિત્રો રાપર, ગાંધીધામ, માંડવી આ તમામ વિસ્તારની અંદર અત્યારે વરસાદનો જે રાઉન્ડ છે એ ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. વાદળોનો જે ઘેરાવો છે એ પણ બન્યો છે. સાથે આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો વાદળીય સિસ્ટમ છે એ સક્રિય થઈ ગઈ છે. તો બીજી બાજુ જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે રેડ એલર્ટ પાંચ જિલ્લામાં દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ કચ્છ લાગુના સમગ્ર વિસ્તાર તેમજ અરવલ્લી, મહીસાગરના વિસ્તારો, સાથે સાથે મિત્રો પાટણના વિસ્તારો, સાથે જે સાબરકાંઠાના વિસ્તારો છે એના નીચેના ભાગના વિસ્તારો અને મિત્રો જે રાજકોટ તેમજ બોટાદ અને અમરેલી, આ સાતથી આઠ એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. હવે રેડ એલર્ટ એટલે કે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જ્યારે પણ સર્જવામાં આવે અથવા તો એને જે સક્રિય થતી સિસ્ટમો દર્શાવવામાં આવે ત્યારે ગુજરાત રાજ્યમાં છે વાતાવરણીય ઘેરાવાના અપડેટ છે એ સામે આવતા હોય છે.
તો હવે પછીના આગામી સાત દિવસ એટલે કે આવતું અઠવાડિયું સુધી ગુજરાત રાજ્યમાં ગઈકાલે જે વાતાવરણ રહ્યું હતું એ જ પ્રમાણેનું વાતાવરણ રહેશે અને આજે પણ જે વાતાવરણ રહ્યું હતું એ આજ મોડી રાત્રિથી વાતાવરણીય સિસ્ટમની અંદર જે પલટવાર થતો જોવા મળી રહ્યો છે એ જ પ્રમાણેનું વાતાવરણ રહેશે. સાથે સાથે આવતીકાલે વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ ફરી વખત શરૂ થશે. મેઘરાજાની બેટિંગ છે એ શરૂ થશે. જેમાં ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ અમદાવાદ લાગુના વિસ્તાર, વડોદરા તેમજ દાહોદના વિસ્તારો છે. આ જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર છે, સાથે સાથે દ્વારકા, જામનગર, જૂનાગઢ, પોરબંદર અને વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટ છે એ દર્શાવવામાં આવ્યું છે. તો આ પ્રકારે એક સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, સ્ટોપ લાઇન દર્શાવવામાં આવી રહી છે, એ પણ આજના વિડીયોમાં તમને જણાવીશું. વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો. હવે ઓરેન્જ એલર્ટ પણ સાતથી આઠ જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે, જેમાં સુરત છે તેમજ ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ સાથે દમણ અને દાદરાનગર હવેલી છે. તો આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે છે એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ સાથે મિત્રો એક નવા સમાચાર સામે આવી રહ્યા છે. જૂન મહિનામાં વરસાદ જે પાછલા અગિયાર વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો એ જ પ્રકારનો વરસાદ હવે જુલાઈ મહિનામાં પડવાનો છે, કારણ કે જૂન મહિનામાં મિત્રો એક સાથે ગુજરાત રાજ્યમાં વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો બન્યો હતો અને વરસાદ જ્યારે ચોમાસાની ઋતુ સ્વરૂપનો શરૂ થયો ત્યારથી લઈ અને જૂન મહિનાની અંદર પ્રથમ પંદર જ દિવસની અંદર ત્રીસ ટકા વરસાદ છે નોંધાઈ ગયો હતો. હવે પખવાડિયામાં વાત કરવામાં આવે તો પખવાડિયામાં જ રાજ્યમાં સરેરાશ પંદર અગિયાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબક્યો છે. જૂન મહિનામાં સરેરાશ ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો, એ જ પ્રકારની આગાહી અત્યારે જુલાઈ મહિનામાં કરવામાં આવી રહી છે. તો જુલાઈ મહિનાની અંદર ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે. વાતાવરણની અંદર છે સિસ્ટમનો પલટવાર આવશે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ ખાબકશે. ચોમાસાના પ્રારંભને જ ગુજરાત રાજ્યમાં રેકોર્ડ બ્રેક વરસાદ વરસ્યો હતો, જેમાં જુલાઈ મહિનામાં પણ વરસાદ છે એ હવે નવા રેકોર્ડ તોડવા જઈ રહ્યું છે. લગભગ સો વર્ષનો રેકોર્ડ જુલાઈ મહિનામાં પડશે, એટલે કે તૂટશે, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે જે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં પર ડેના એક દિવસના ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદ તમામ જિલ્લાઓની અંદર કરવામાં આવશે. જેમાં આગાહી કરવામાં આવી છે એ પ્રકારે અમુક જિલ્લાઓની અંદર જે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એવા રેડ એલર્ટના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પર ડેના ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદની નોંધણી કરવામાં આવશે. આ સાથે મિત્રો આઈએમડી દ્વારા એક નવો મેપ જાહેર કરવામાં આવ્યો છે અને આ નવા મેપની અંદર તમે જોઈ શકો છો, જેમાં કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, મહેસાણા તેમજ સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર અને જૂનાગઢ, આ સાત એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હેવી રેન ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી છે. સાથે સાબરકાંઠા અને રાજકોટ આ બે જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી છે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જેમાં ભાવનગર છે, અમરેલી છે, બોટાદ છે, ગીર સોમનાથ છે, અમદાવાદ, મોરબી, દેવભૂમિ દ્વારકા આ જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની છે એ ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. અને મિત્રો ચોમાસાની એન્ટ્રી જ્યારે થઈ હતી ત્યારે ગુજરાત રાજ્યમાં વરસાદ અમુક સ્થળો ઉપર જ પડતો હતો અને છૂટાછવાયા સ્થળે ઉપર વરસાદ પડતો હતો. પરંતુ હવે એ પછી ગુજરાત રાજ્યમાં લગભગ વરસાદના છે એ ત્રણ રાઉન્ડ થઈ ગયા છે. એટલે કે પહેલો રાઉન્ડની અંદર ગુજરાત રાજ્યમાં લગભગ ત્રેવીસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો, ત્રેવીસ ટકા જેટલો વરસાદ પડ્યો હતો. સરેરાશ વરસાદની જે ગણતરી કરવામાં આવે એમાંથી ત્રેવીસ ટકા જેટલો વરસાદ પડ્યો હતો. સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર આટલા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું જોર રહેલું છે. ઉત્તર પૂર્વના ભાગોની વાત કરવામાં આવે તો ઉત્તર પૂર્વના ભાગોની અંદર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહેસાણા, પાટણ, અમદાવાદ આ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. એ સાથે મિત્રો મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ આ જિલ્લાઓની અંદર તો મિત્રો અત્યારે છે એ હળવાથી મધ્યમ વરસાદની છે એ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે અતિવૃષ્ટિ જેવા પૂર સર્જાય અને વરસાદી સિસ્ટમના ઘેરાવા બને એવા રેન ફોરકાસ્ટની પણ આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે તારીખ ચાર અને પાંચના રોજ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે. આ આગાહી વચ્ચે હવે પછીની ગણતરીની કલાકોની અંદર મિત્રો રેન ફોરકાસ્ટની જે એક્ટિવિટી શરૂ થશે અને આ એક્ટિવિટીમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદ ધરમોળશે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ તેમજ પંચમહાલ, આણંદ આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમની અંદર મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે સિસ્ટમ જામી છે એમાં અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમો સાથે રાજસ્થાન લાગુના વિસ્તારોમાંથી યુએસસી અપર એર cyclonic સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ ખાસ કરીને કચ્છ લાગુના તમામ જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે. અને કચ્છ લાગુમાં અત્યારે મિત્રો કચ્છ લાગુના જેટલા પણ વિસ્તારો જિલ્લાઓ છે એમાં મિત્રો અત્યારે જે રેડ એલર્ટ છે એ દર્શાવી દેવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારની અંદર એક સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ત્યાં મિત્રો જળબંબાકાર થશે, વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે અને ભારેથી ભારે પવનો પણ ફૂંકાશે. તો આ પ્રકારની એક કચ્છ જિલ્લાના વિસ્તારો માટે છે આગાહી કરવામાં આવી રહી છે. હવે થંડરસ્ટોર્મની એક્ટિવિટીના વિશે વાત કરવામાં આવે તો મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એની વોર્નિંગ આપવામાં આવી છે. ચાર તારીખના રોજ જે વોર્નિંગ આપવામાં આવી હતી એ જ પ્રમાણેની આગાહી છે કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યના લગભગ મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર મોટું ક્લાઇમેટ ચેન્જ થવાનું છે. હવે પછીની ગણતરીના ત્રણ દિવસ પછી છે વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે અને આ પલટવાર સાથે ગુજરાતમાં ચોમાસાના નવા રાઉન્ડની પણ શરૂઆત થશે અને નવું નક્ષત્ર પણ ગુજરાત રાજ્યમાં બેસશે. હવે આ નક્ષત્ર કયું છે એ પણ તમને આવનારા સમયની અંદર જણાવશું. એ પહેલાં આજે અત્યારે માહિતી જે જણાવી રહ્યા છીએ એમાં સાબરકાંઠા, બનાસકાંઠા સાથે સાથે પાટણ, અરવલ્લી, મહેસાણા આ જિલ્લાઓની અંદર અત્યારે ઉત્તરીય ભાગના ગુજરાતના જે ભાગ છે એ ભાગની અંદર અત્યારે મિત્રો હેવી રેન ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી છે, એટલે કે ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આટલા વિસ્તારોની અંદર મિત્રો જે છે એ રેન ફોરકાસ્ટના ડિસ્ટર્બન્સના કારણે ભારેથી અતિભારે પવનો ફૂંકાશે અને એની સાથે પવનોના ઝાપટા સ્વરૂપે વરસાદીય ઝાપટા પણ જોવા મળશે. તો આ પ્રકારની એક મોટી સૌથી મોટી અપડેટ આપવામાં આવી છે અને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી આટલા વિસ્તારોની અંદર ભરૂચમાં છે એ ધોધમાર વરસાદ પડશે અને આ વિસ્તાર દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર અત્યારે મિત્રો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો તો બન્યો છે, પરંતુ અમુક કલાકો સુધી વરસાદ કન્ટિન્યુ રહેશે. ત્યાર પછી અમુક કલાકો સુધી છે એ વરાપ જેવો માહોલ થશે, એટલે કે વાતાવરણ થશે. અમુક કલાકોમાં છે એ ભેજનું પ્રમાણ પણ વધારે લાગશે. તો એ પ્રકારની એક સૌથી મોટી આગાહી અપડેટ સામે આવી રહી છે. એવી જ રીતના મિત્રો દક્ષિણ ગુજરાતમાં જે સેમ પોઝિશન છે એ જ પ્રકારની પોઝિશન છે સૌરાષ્ટ્રના લાગુના વિસ્તારો, જેમાં ભાવનગર, અમરેલી તેમજ જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને ગીર સોમનાથ આટલા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની જે અપડેટ છે સામે આવી છે. જેમાં ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારોમાં જે પ્રમાણેનું વાતાવરણ રહેશે એ જ પ્રકારનું વાતાવરણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ રહેવાનું છે. ભેજવાળા પવનો ફૂંકાવાના છે, એના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનશે અને સમગ્ર રાજ્યમાં સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર સમગ્ર વિસ્તારોની અંદર જે છે એ વાદળછાયું વાતાવરણ આખો દિવસ રહે એવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ધીમી ધારે વરસાદ પડવાને લઈને પણ સૌથી મોટી અપડેટ આપવામાં આવી છે. એ સાથે મિત્રો ગુજરાત રિજનના અમુક વિસ્તારો છે, અમુક ભાગો છે ત્યાં વરસાદ કેવો પડશે? તો ગુજરાત રિજનના જે ભાગો છે એની અંદર અત્યારે વરસાદી સિસ્ટમના ઘેરાવાના સ્ટફ લાઇન દર્શાવવામાં આવી રહ્યું છે. આ સ્ટફ લાઇન છે મિત્રો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર લાગુના વિસ્તારોમાં અસર પહોંચાડશે. સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોમાં છે અસર પહોંચાડશે. પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ સાથે અરવલ્લી અને મહીસાગર, તાપી અને ડાંગ આટલા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની જે રેન ફોરકાસ્ટની એક્ટિવિટી છે એ પ્રકારે ક્લાઇમેટ ચેન્જ આ વિસ્તારોની અંદર થતું જોવા મળશે. ક્લાઇમેટ ચેન્જના અસરના કારણે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓ ઉપર અસર સિસ્ટમીય સ્વરૂપ સ્વરૂપ છે એ અસર પહોંચાડશે અને ગુજરાતના લગભગ તો દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદનું જોર જામ્યું છે. નદી નાળાઓ છલકાશે, પૂરની સ્થિતિ પરિસ્થિતિ સર્જાય છે. નીચાણવાળા અને જે નીચા ડેમો હશે ઓવરફ્લો થવાની પણ અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી આપી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે એ ખાસ કરીને હેવી રેન ફોરકાસ્ટની આગાહી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં જુલાઈનું બીજું અઠવાડિયું સાત જુલાઈથી લઈ અને બાર જુલાઈ વચ્ચેનું જે અઠવાડિયું છે એ જ અઠવાડિયા વચ્ચે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ પડશે, પવનોના ઝોટા પણ જોવા મળશે અને વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થઈ છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રીય ઉત્તર પૂર્વીય ભાગો વચ્ચે છે એ જોર જોવા મળશે. પાંચ તારીખની વાત કરવામાં આવે તો પાંચ તારીખની અંદર વાતાવરણ સૂકું દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ જો ક્લાઇમેટ ચેન્જ થશે અડધી રાત્રે તો ચાર તારીખની અડધી રાત્રે એટલે કે લગભગ પાંચ તારીખની મોડી સાંજ સુધીમાં જો ક્લાઇમેટ ચેન્જની અસર દર્શાશે તો ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર છે એ વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે, ધોધમાર વરસાદ પડશે અને ભૂકા બોલાવે એવી આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. ક્લાઇમેટ ચેન્જની પણ અસર ગુજરાત રાજ્યમાં થશે. સિસ્ટમ અપડેટ થઈ છે જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને જે માછીમારો છે એમને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે માછીમાર ભાઈઓ છે એમને પણ અસર પડશે, કારણ કે અત્યારે મિત્રો વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકાથી ભાવનગર વચ્ચેના, કચ્છ લાગુના વિસ્તારોથી મોરબી અને જામનગર વિસ્તારો સાથે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી આટલા વિસ્તારોની અંદર જે દરિયાખાડા દરિયાખેતીના જે ખેડૂતો છે એમને પણ દરિયો ન ખેડવાની સૂચના મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો આ પ્રકારની એક સૌથી મોટી લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. હેવી રેન ફોરકાસ્ટ થશે ગુજરાતમાં દરેક જિલ્લાઓ ઉપર અને દરેક સ્થળો ઉપર અત્યારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. તમારા જિલ્લા કે સ્થળ ઉપર વરસાદ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.